નાલાયક હોય એ જ લાયક બનાવે, એનું નામ માતા. જે નાલાયક છે એના સુધારવા માટે જ તે માતાઓ જાગૃત થાય છે. આવો ઇતિહાસ છે, જોયું છે ને? ભગવાન એનો જ ભેટો થયો હશે. જેસલ જાડેજા જોઈ લો, ડાકુ હતો ને એક નંબરનો, ચેટલી જોનો લૂંટીને કોણ કાપી લે ને જેટલું જાતનું ખબર છે, મારે કહેવું નહીં શું શું કર્યું એણે, પણ છેલ્લે જ કદાચ એનો પસ્તાવો થયો ને તો એનો ઉદ્ધાર થઈ ગયો અને આજે કળિયુગમાં પૂજાય છે. જો જેસલ તોરણની સમાધિ છે ને, તો જેસલ જેવા તો નહીં તમે, હે? એના જેવા તો નહીં, એના કરતા કંઈક હારા, બહુ હારા છો, તો તમારો ઉદ્ધાર કેમ ના થાય? પણ તમારે કોઈ કશું કરવું નહીં, માતા ભગવાનમાં કંઈ મન લગાવવું નહીં, ભક્તિ કરવી નહીં, સીધે સીધું બસ હા આશીર્વાદ આલ દો, તો એ રીત નહીં ભાઈ. અને હું તો આલીશ તોય નહીં ફળે, ચોખ્ખું કહું છું. હું તો તથાસ્તુ કરી માથે હાથ મેલી ને તોય નહીં ફળે. આવી જાઓ બધાને મેલ દઉં, નહીં ફળે. પણ ફળવા માટે આ મારી વાતનું પાલન કરવું. મારી વાત બધાને સમજણ પડે છે ને? હા, પાછળવાળાને અવાજ નહીં આવતો. પાછળવાળાને કીધું, તમને તો કીધું પાછળવાળા એમ અવાજ જો ના આવતો હોય તો કમ્પ્લેન કરજો કે સ્પીકર બીજા મૂકે. પણ આપણે બધાને આ બાજુ આવે છે અવાજ? હા, પેલી બાજુ ઊભા છે એ બાજુ નહીં આવતો લાગે. એટલે આ બધું પાલન કરવું. મન ગમે તેવું હોય, આળસ આવતી હોય, પણ તમે તમારી માતાના છો, આ વાત ખ્યાલ રાખજો. હું મારી ચામુંડાનો છું, જેવો છું એવો માં તારો છું. હું મારી મહાકાળીનો છું, હું મારી ખોડિયારનો છું, હું મારી બ્રહ્માણીનો, તમારી કુળદેવીનું જે નામ હોય ને એ બસ એક હૃદયમાં વાત ફિટ કરી લેજો. હું મારી માતાનો અને માતા મારી છે, બસ એ આમ જ છે ને, આમ જ. શું ચમત્કાર કહું કહો કહો, શું કહું તમને, શું કહું કહો? આમ જ જેટલું બધું આવી જાય છે ને હજુ તો અનુભવ નહીં. જો અનુભવ થઈ જાય ને તો તમે કે માં આટલી જ સીધી વાત હતી, તો પહેલા કહી દીધું હોત તો, કે આ બધું ગોર ગોર ફરાઈને કીધું, આવું થશે. આટલી જ સીધી વાત છે કે માં હું તારો છું, તું મારી છું, બસ આટલા. પણ હૃદયથી, ખાલી ખાલી નાટક નહીં. આતા તો નાટક કરે માણસો. માં જેવો છું એવો તારો છું, પણ ખાલી કહેવાનું જ તે. પણ ભાઈ ફરી પાછા ખોટા કોમ ચાલુ, ચોરી કરવાનું ચાલુ, બેમાની કરવાનું ચાલુ. તો માતાને આ બધું ના પસંદ આવે? પસંદ આવે માતાને તો કોણ? જે દીકરો સચ્ચાઈના માર્ગે રહેતો હોય, સત્ય રહેતો હોય, ઈમાનદારીનું ખાતો હોય, કોઈનું અનીતિનું લેતો ના હોય, એવા ભક્તોને માતા વાલ કરે. હવે આ તો માતાની દીવાબત્તી ભક્તિની આરતી ખૂબ કરતા હોય અને બહાર ચોરી કરે, બેઈમાની કરે, કોકને છેતરપિંડી કરે, કોઈને ઉલ્લુ બનાવે, તો માતા તમને કૃપા કરે? કહો. કદાચ આ વાતે સુધરી જાઓ ને કે મારી જોડે ભલે 15,000 રૂપિયા પગાર પાડું છું મહેનતના, 15,000માં બીજા 25,000 તમને એક્સ્ટ્રા કદાચ બેઈમાની કરવાના મળતા હોય ને, પણ એ 25,000 ઠુકરાઈને 15,000 જે દીકરો કમાતો હોય ને ઈમાનદારીના મહેનતના, એના મારા જેવી મેલડી શંકર. પેલા કે માતા તો હતા, આજના માણસો પાસે એવા મૂર્ખાઓ, શું કહેવાય, મૂર્ખાઓ, બુદ્ધિ વગરના, એવું કહેતા હોય કે મેલડી માતા તો ચોરોની માતા છે. કેવું કે ચોરોની માતાઓ છે. અરે હું ચોરોની માતાઓ નહીં. તો કે મારી પહેલા તો ઇતિહાસમાં લોકો ચોરી કરવા જતા તારે મેલડીમાં એમને સપોર્ટ કરતા. તો હા, હું કહું છું, હા, ચોરોને સપોર્ટ કરેલો છે મેં મેલડીએ. ચોરે કદાચ નારિયેળ વધેરીને કે હે માં મેલડી આ ચોરી કરવા જઉં છું, બરોબર, પણ મારી ચોરી કરવા પાછળ મારી મજબૂરી છે ખૂબ. તારે કદાચ કોઈ દેવી શક્તિ એને સપોર્ટ કરે, પણ દેવી શક્તિ તે ગોડી ના હોય કે એને ચોરી કરવામાં સપોર્ટ આલે. પણ મારા જેવી માતા શું કરે, એ મને પ્રાર્થના કરતા ને આવી રીત પેલા ચોરો તો શું કરે કે મારી મજબૂરીમાં ચોરી કરવા જઉં છું, માં સંભાળ લેજે, પકડાઈ ના જવું, એમ કરીને મને આગળ કરીને જતા. આ બધું ઇતિહાસ વાપરેલા છો, હું અત્યારના નહીં કહેતી, આવા ઇતિહાસ તમે વાપરેલા છે. તે માતા શું કરે કે દીકરો હવે મને ભાવથી કહે છે, હું જાણું છું એની મજબૂરી છે, તો હું માતા શું કહું, વિચાર નાખું એની અંદર પ્રેરણા કે ફલાણો ભાઈ છે ને, ફલાણો વેપારી, એ ગરીબોનું અન્ન બહુ ભેગું કરે છે, એ અનાજ લોકોના હકનું ખાઈ જાય છે, ગરીબોના હકનું ખાઈ જાય છે, છેતરપિંડી કરે છે. કદાચ પેલા તાજવામાં બાટ નેચે રાખતા, ખબર છે ને, તાજવો એ કરવા અત્તર, તો એવા એવા માણસો ને એને જોઈ લો કે હા અમે આરો બધાને બહુ લૂંટે છે, જા તું તાર એના ઘેર ધાડ મારો, હું મેલડી બેઠી છું. જેવું એ પૂછતા પાછા કોના ગામમાં જવું પેલા, હું કહું તું ચોરના ઘેર જા, એ તારા કરતા મોટો ચોર છે, તું તો તારું પરિવારનું ભરણ પોષણ કરવા માટે કરે છે, પણ એ તો આરા આખો ગામને લૂંટે છે અને કોઈ દોન કરતો, જા તું તારે અહીંયા ધાડ માર અને તારે જેટલું અનાજ જોતું એટલું તું ખા અને વધે ને એવું બીજું બધું દાન કરી દેજે, તારે મારા જેવી મેલડી સપોર્ટ કરતી. પણ આ તો શું કહું હવે, આ તો પોતાનું જ કરવાનું, બીજાનું જે થવું એ થાય. માં મેલડી પેલાની જમીન ઘસવી સપોર્ટ કરજે, બાધા મોનતા રાખું, રાખતા નહીં તારું ગહી નાખીશું માતા.
અહીં ઉલ્લુ બનાવી માતા નહીં, એ બધી બીજી બધી માતાઓ મોડવામાં ને હુખડીમાં કામ કરી આપતી હશે, દારૂ બોટલોમાં બકરામાં. અહીં તો કશું નહીં, તો ભાવ જોશે, નકર ગમે ત્યાં હોનાના બકરા મોનો તો એ નકામા છે. હા, શું ખોટું? તો આવા તમે બેઈમાની ચોરી તમે કરો આવી રીતે, તો માતા તમને સપોર્ટ આલશે, સહકાર આલશે? નહીં હાલે ને તો સુધરી જવું પડે, સુધરી જવું પડે. કોકના 10 રૂપિયા વધારે આવે તો તમને ઊંઘ છે નહીં આવું એમ કહું છું. જે માણસને કદાચ 50 રૂપિયા કદાચ કોકના વધના આવી ગયા હોય ને લઈ લીધા હોય અને ભૂલથી ખીચામાં આવી જાય ને તેને આખી રાત પટેલ ઊંઘ ના આવી જોઈએ. સારું પેલા આલીશ નહીં તો લગીને મને ચેન નહીં પડે, એવા દીકરાના મારા જેવી મેલડી શંકર. આ તો કે 50 ને 500 બીજા લઈ આવું, તેવાન ભૂલી જાઓ, ઉપરથી બે ધોકા મેલડીના વધાર ખાશો, મારા બકરાનું શીંગડું ખાશો. હા, શું ખોટું? તો સુધરી જવું પડે કે નહીં? તો કુળદેવીને થવું હોય ને તો આ બધા વર્તનો રાખવા પડે, શુદ્ધ ચોખ્ખું થઈ જવું પડે, ચોરીની ભાવના કાઢ નાખવી પડે. આ દર રવિવાર આ જ શીખવાડું છું, ખાલી આ વર્તન તમારા સુધાર દો, તમારી માં દુનિયા જગતમાં મારા પારે નહીં આવવા દે એની ગેરંટી હું મેલડી લઉં છું. મારા પારે ના આવતા, મને જસ ના આવતા, મને ના કહેતા કે માં ત્યાં દુઃખ મટાડ્યું, જાઓ કોઈ વાંધો નહીં, તમે મને કહેશો કે નહીં કરો ફરક નહીં પડે, મારો રોમ જોણે છે અને હું મેલડી જોણું છું. હું દુનિયાને પ્રસન્ન કરવા માટે કામ નહીં કરતી, દુનિયામાં વાહ વાહ કરવા માટે કામ નહીં કરતી, હું તો મારા રોમને રીઝાવવા માટે કામ કરું છું, મારું કર્તવ્યનું પાલન કરું છું. મારા દુનિયા મારા વિશે જે કહે મારે એનાથી કોઈ મતલબ નહીં, પણ હું મારા ભક્તોનું કામ એટલે કરું છું કે એક તો એમનું સુખનું સુખ દેખાય અને બીજું મારો રોમ રીઝાય, એના માટેના કાર્યો હોય છે. પછી દુનિયા ભલે મને ધતિંગવાળી કે નાટકવાળી કે બધું જે કે હું બધું હોંભરું જ છું, સહન કરું છું, હું તમને જોઉં છું તમે મને જોશો, બસ. આજુબાજુની દુનિયા જે કે જે કે કે તો આમ કરે છે ને તેમ કરે છે ને ફલાણું છે ને ઢેકણું છે ને, તોય તમારે હોંભરવાનું નહીં. હા ભલે ભાઈ જાઓ, તમે તમારી મોજ કરો, અમે અમારી મોજમાં છીએ. અને જે મારી મેલડીને મોજમાં આવી જાય ને એને કશું સંભળાય જ નહીં. બોલો તમે તમારે ગમે તેટલું, હા શું ખોટું? સુધરી જશો? જો વચન આલો છો. શાકભાજી લેવા જાઓ ને કદાચ લારી વાળાએ કદાચ 20 રૂપિયા વધારે આલી દીધા ને તો પાછા આલી દેવાના. પછી એમને કે હારો બહુ મોંઘું લેશે લેતા, એ મોંઘું લેતો એનો દંડ એને મળશે. વધના એ લેતો હશે ને એનું ફળ, એનો દંડ જે મળવાનો છે એ મળશે એને ગમે તે રૂપે. પણ તમે આમાં ભાગીદાર થશો એનો એ ચોર હોય, પણ તમે ચોર બનશો? 20 રૂપિયા આલી દેવાના પ્રેમથી, લો આ 20 રૂપિયા તમે વધારે આલ્યા. આ ઈમાનદારી હોમેવાળા તમારા ગુણગાન ગાય ના ગાય, જગત ગાય ના ગાય, પણ માતાના પારે તો તમે વાલા બની જશો કે જો મારી દીકરી આવી ઈમાનદારી રાખી છે. એની કદાચ એક વસ્તુ, એક કાર્ય શી ખબર તમારી માન રીઝવી નાખે. તમારું એક નાનું અમથું કાર્ય તમારી કુળદેવીને રીઝવી નાખે, શી ખબર બને ને એવું? એક જ કાર્ય તમારી માતા પરીક્ષા કરે જે ગણો એ, પણ જોતી જ હોય 24 કલાક. એક જ નાનું અમથું તે સત્કાર્ય તમે હૃદયથી કર્યું અને એ જ કાર્યમાં શી ખબર તમને તમારી માતાએ ખંચેરી ખોરે લઈ લીધા અને બધાય દુઃખ પાતાળમાં ઘાલી દીધા, શી ખબર પડે? કહો, એવો પણ કોઈ ભરોસો નહીં. આજ તો જમાનો એવો છે, આજ તો ઈમાનદારી ના રખાય, નકર ભૂખે મરીએ. અરે ગોળા જો ભૂખે મરવા દો ને તો મને મેલડી નાઈન ફટ કહેજો. ના મરવા દઉં ભૂખે, ચારે ના મરવા દઉં. તમારા માટે હું ચોક ઢાળ મારી આવું, પણ તમને ભૂખે ના મારે આવું. આ શું ખોટું? એટલે આ બધો કળિયુગ છે, જમાનો એવો છે, આજ તો આ બધું કરવું પડે, નકર છોકરા ભૂખે મરે તો ભૂલી જાઓ, મરચું રોટલો ખાઈને રહેજો. પણ એ કદાચ ઈમાનદારીનું, નીતિનું, કદાચ મારા જેવી માતા ને મારો રોમ તમારા ઘેર ઝૂંપડે આવશે. માતાઓ મોટા બંગલામાં ના જાય, ભગવાન મોટા બંગલા નહીં જોતા, એ તો શબરી જેવી ઝૂંપડી જુઓ તારે મારો રોમ આવે છે. તેવા રૂપિયાવાળાની મારે કોઈ જરૂર નહીં, મારે તો આવા ગરીબ ભાવિક ભક્તોની જરૂર છે. ત્યાં જઈને કદાચ મરચું રોટલો ધરાવશો ને તો એ ખાઈશ, મારા 32 જાતના ભોજન નહીં ખાવા, મારે તો ભાવનું મીઠું લાગે છે. ભલે તીખો મરચું હશે ને રોટલો હશે ને ભલે તીખું હાલશો, પણ તમારા ભાવની મીઠાશ મને મેલડીને આવશે. એટલે આ રાખશો કે નહીં? જે મારા દીકરાને શીખવાડ્યું છે એ જ તમને મારા દીકરા માનીને હું શીખવાડું છું. આ મારા દીકરાને પહેલેથી આ જ્ઞાન આલ્યું ને, અને એ જ્ઞાન આધારે એ ધીરે ધીરે આ માર્ગમાં આગળ વધ્યો અને એની ભક્તિથી હું પ્રસન્ન થઈ, અને પ્રસન્ન થઈને મારા ભગવાને જો મને મેલડીને બોલતી કરી, અને બોલતી એટલે કરી કે મારા દીકરાની જેમ લાખો મારા દીકરાઓ આવા છે કે જેને મારા સતના માર્ગે લાવવા છે અને જેને સુખી કરવા છે, જેને આનંદમય કરવા છે. આ શું ખોટું? મારા દીકરાની ઉંમર છે 30 વર્ષ. તમે કંઈક મારા દીકરા કરતા મોટા આવો છો, નહીં આવતા? મારા દીકરાની ઉંમર કેટલી? 30 વર્ષ. આ 30 હવે બેસે નહીં, તારીખ કેવી, નકર પા ઢોલનો બોલ લઈને આવશો તમે. એ બર્થડે ફડ્ડે નહીં ગમતું મન માતા. જન્મદિવસ છે જો જો મારા જો જો આ કેવા છે.